તો surendranagarના lakhtar ગામના રેલવે સ્ટેશનમાં અંગ્રેજ શાસન દરમિયાન બનાવવામાં આવેલ રેલવે સ્ટેશન, જેને હેરિટેજ રેલવે સ્ટેશનમાં લઈ શકાય તેમ હતું, જો કે તેને તોડી નવું રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. આ રેલવે સ્ટેશન બન્યાને આઠથી દસ વર્ષ થયા છે, ત્યારે રેલવે સ્ટેશનમાં આવેલ તમામ જુદી જુદી ઓફિસના ધાબાના પ્લાસ્ટરના પોપડા ઉખડવા લાગ્યા છે. ધાબુ લીકેજ થતું હોવાથી વરસાદી પાણી અંદર ટપકતું હતું, ત્યારે રેલવે વિભાગ દ્વારા ધાબા ઉપર રબર શીટ અને ડામર લગાવી લીકેજ બંધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે સાથે જે જગ્યાએ પ્લાસ્ટરના પોપડા ઉખડી ગયા હતા તે જગ્યાએ વોલપેપર લગાવી દીધા છે. ત્યારે રેલવે વિભાગ ભ્રષ્ટાચારને ઢાંકવાનો પ્રયત્ન કરી રહ્યાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો રેલવે વિભાગની કામગીરી સામે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે.